વડોદરા ખાતે ગુજરાત સફાઈ કામદારની અર્ધવાર્ષિક મિટિંગ તથા કારોબારીની બેઠક મળી. વડોદરા ખાતે ગુજરાત સફાઈ કામદારની અર્ધવાર્ષિક મિટિંગ તથા કારોબારીની બેઠક મળી હતી. આ સાથે ગુજરાત સફાઈ કામદાર મહામંડળના પ્રદેશ પ્રમુખ કસ્તુરબાપાની સિત્તોતેરમી જન્મદિનની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેર ટીમ અને ગુજરાત સફાઈ કામદાર મહામંડળ વડોદરા શહેરના સ્ટેટ કમિટી મેમ્બર જગદીશભાઈ સોલંકી, મહામંત્રી રજનીકાંતભાઈ સોલંકી તથા દહેગામથી પંકજ સોલંકી, રાજકોટથી રમેશ વાઘેલા તેમજ તમામ જિલ્લાના સ્ટેટ કમિટી મેમ્બરો અને પ્રમુખો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ હોદ્દેદાર, ગુજરાત સફાઈ કામદાર મહામંડળ વલસાડ જિલ્લા પ્રમુખ પંકજ ગરણિયા અને ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પિનાકીબેન પટેલ, શૈલેષભાઈ, મગનભાઈ, પ્રકાશભાઈ, ધર્મેશભાઈ કાર્યક્રમમાં જોડાયા હતા.
અને પ્રથમ મારું જે સ્થાપનાનું જે છે હાર્દ એ દહેગામ નગરપાલિકા. દહેગામ નગરપાલિકા એટલે મારા માટે પહેલાં પહેલાંનું બાળક હોય અને વાલું હોય એવી રીતે દહેગામ મને એટલો જ વાલું છે, જેટલું વાલું તમે છો, પણ મારો એક ભાવ વધારે દહેગામ પર હોય. મને એને આ આ ક્ષેત્રમાં બે અરસપરસથી હું આવું અને તમે જોડાઓ તો જ સંગઠન થાય, નહીં તો થાય નહીં. એટલે જોડાયા એટલે સંગઠન થયું, એક પછી એક પછી એક પછી એક પછી બધા જોડાતા ગયા.
પરંતુ સરકાર પાસે રોજે રોજ એટલા બધા કામ હોય કે એમની રોજે રોજની પ્રાયોરિટી બદલાઈ જતી હોય, રોજે રોજ એની પ્રથમતા બદલાઈ જતી હોય. અને એવું કહેવાય છે કે જે આંખ સામે હોય એ જ યાદ રહે. એટલે સંગઠનનું કામ છે કે સરકારની સામે આંખ સામે પોતાના પ્રશ્નો રાખવાના.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.